ટોળકીઓ છે મિત્રો, ભેંસો ખૂબ છે. આ તમે જુઓ ભેંસો, આ ભેંસો મારે ખાલી ઓછામાં ઓછી ચારસોથી પાંચસો ભેંસો હશે. હારી વધારે હશે પણ ઓછી નહીં, હું તમને કહું. જો બુલ જોઈ શકો છો તમે, એ પણ ખૂબ સારો છે. અને એ બાજુમાં જ છે મિત્રો વથાણ. એની ક્વોલિટી તમે જુઓ ખાલી, સિંગની કોડી મિત્રો જુઓ, ખાસ બનીની જે ખાસિયત ગણાય. સિંગ ક્વોલિટી મિત્રો એની તમે જોઈ શકો છો. આવા બુલ મિત્રો હાલમાં બહુ ઊંચી પ્રાઇસમાં, ઊંચી કિંમતમાં વેચાય છે અને મળવા પણ મુશ્કેલ છે મિત્રો. શોખીન માણસો મિત્રો મોઢે માંગી કિંમત આની આપે છે હાલમાં.
છૂટો
તો બધા મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ Active Banni બ્રીડરમાં સ્વાગત છે. મિત્રો આજે અમે આવ્યા હતા હોડકોમાં, અને હોડકોમાં આપણે તમે સામે જોઈ શકો છો હોડકોના હાલના સરપંચ છે અને જોઈ શકો છો એમની પાછળ પાડો, એક નંબર ટોપ ક્વોલિટીનો મિત્રો પાડો છે અને સાવ નાની ઉંમર છે અને નસલમાં પણ ખૂબ ઊંચો છે પાડો. આ પાડા વિશે જરાક માહિતી તમે આપો. આની ઉંમર કેટલી હશે?
અને ઉંમર અઢાર મહિના.
અઢાર મહિના.
અઢાર મહિના.
અને તમારું થોડું નામ ને પરિચય આપી દો ને.
મારું નામ સલામભાઈ છે અને હોડકાનો રહેવાસી, સલામભાઈ હાલેપોત્રા.
સલામભાઈ, સલામભાઈ હાલે પોતરા મિત્રો હોડકાના રહેવાસી છે અને હાલે સરપંચ છે પોતે. અને જોઈ શકો છો બુલ તમે, આ બુલ તમે ક્યાંથી લાવેલ છો?
એટલે મેં તો અહીંયાથી નિરોણાથી લાવેલો, પણ એ લખપત તાલુકાના બૈયાબો ગામનો ત્યાંનો છે, વથાણ ત્યાંનો.
હા, વથાણ મુરબા બૈયાવાનું છે. તો મિત્રો બૈયાવાનું વથાણ છે, તમે જોઈ શકો છો. અને તમે બુલની ખાલી ક્વોલિટી જુઓ, એ તમે ખાલી થોડા સાઈડમાં આવતા એટલે હું બતાવી દઉં. જુઓ મિત્રો ખાલી બુલની ક્વોલિટી તમે જુઓ, નસલ એકદમ ટોપ છે અને રૂપમાં બ્યુટીમાં પણ ખૂબ સારો છે. અને ઉંમર પ્રમાણે એનું મિત્રો શરીર પણ તમે જુઓ, આ એની પીઠ જુઓ તમે, એકદમ સીધી પીઠ છે. અને ટેસ્ટિકલ પણ તમને દેખાડું, જુઓ મિત્રો ટેસ્ટિકલ એના, સિંગ ક્વોલિટી મિત્રો એની તમે જોઈ શકો છો. આવા બુલ મિત્રો હાલમાં બહુ ઊંચી પ્રાઇસમાં, ઊંચી કિંમતમાં વેચાય છે અને મળવા પણ મુશ્કેલ છે મિત્રો. શોખીન માણસો મિત્રો મોઢે માંગી કિંમત આની આપે છે હાલમાં. એમની ભેંસો છે તમે જોઈ શકો છો, અમુક ભેંસો પણ હું તમને બતાવું. જુઓ તમે આ બીલી ભેંસ જોઈ શકો છો મિત્રો. આ બધી ભેંસો છે એમની, દુવાઈ થઈ ગઈ છે અને હવે જાય છે ભેંસો બધી.
પાછા
આ જાઓ મિત્રો, એક સારી ભેંસ તમને બતાવું. આ વથાણ છે મિત્રો એમનું, તમે જોઈ શકો છો આખું. એક બીજો વાડો છે બાજુમાં જ છે, બીજું વથાણ જોઈ શકો છો. આ પણ ભેંસો બધી એકથી એક ચડિયાતી છે. આ પણ મિત્રો ભેંસો બધી ક્વોલિટીમાં સારી છે, જોઈ શકો છો બધી ભેંસો. બીજો બુલ જોઈ શકો છો તમે, એ પણ ખૂબ સારો છે અને એ બાજુમાં જ છે મિત્રો વથાણ. એની ક્વોલિટી તમે જુઓ ખાલી, સિંગની કોડી મિત્રો જુઓ, ખાસ બન્નીની જે ખાસિયત ગણાય. અને ભેંસો પણ મિત્રો આમાં ખૂબ સારી છે અમુક અમુક, જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો હવે ભેંસોની દોવાઈ થઈ ગઈ છે મોટા ભાગની, અને બધા હવે ભેંસોને પોતાની તબેલામાં મૂકે છે, સીમમાં હાંકી મૂકે છે. જોઈ શકો છો ભેંસોના ઢોરા અલગ અલગ ટોળકીઓ છે મિત્રો. ભેંસો ખૂબ છે. આ તમે જુઓ ભેંસો, આ ભેંસો મારે ખ્યાલથી ઓછામાં ઓછી ચારસોથી પાંચસો ભેંસો હશે હારી, વધારે હશે પણ ઓછી નહીં હું તમને કહું. જુઓ મિત્રો ભેંસોની લાઈનો લાગી છે સામેથી કરી શેઠ સામે સુધી ભેંસો જ છે. આ બીજી ભેંસો છે, જુઓ તમે શાંતિથી હું બતાવું તમને. ઓ છેક સામે સુધી ભેંસો તમે આગળ ને આગળ જોઈ શકો છો. આ મિત્રો એક ભૂરી આવે છે, હું તમને બતાવું સારી ક્વોલિટીવાળી ભૂરી. એની જે રૂપ જુઓ તમે, એની શિંગડી જુઓ. એક મિત્રો બીજી પણ ભૂરી તમને બતાવું.